અહીંયા ઓમ શાંતિ સ્કૂલ, સીબીએસઈ સ્કૂલની અંદર અત્યારે એનએસકે એટલે કે નિહોન શોતોકાન કરાટે એસોસિએશન દ્વારા ઓપન સૌરાષ્ટ્ર કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેમ્પિયનશિપમાં ટોટલ 250 ઉપર સ્ટુડન્ટ્સે પાર્ટ લીધો છે. આજના દિવસમાં 9 વાગ્યાથી સાંજના 6 વાગ્યા દરમિયાન આ જે સ્પર્ધા છે, ઓકે, એનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સ્પર્ધા રાજકોટની એમ ડાયનેમિક માર્શલ આર્ટ્સ એકેડમી, જે ટેકનોફાઇટ માર્શલ આર્ટ્સ સાથે સંલગ્ન છે, એમના દ્વારા આયોજન કરવામાં આવેલું છે.
કેટલા કેટલા જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓ?
ઓપન સૌરાષ્ટ્ર છે એટલે આપણી 11 ડિસ્ટ્રિક્ટ જે છે, સૌરાષ્ટ્રની 11 ડિસ્ટ્રિક્ટ, જેમ કે જુનાગઢ છે, અમરેલી છે, મોરબી છે, દેવભૂમિ દ્વારકા છે, આ 11 ડિસ્ટ્રિક્ટમાંથી સાત ડિસ્ટ્રિક્ટમાંથી આપણી ટીમ આવેલી છે. કરાટેમાં મુખ્યત્વે બે ઇવેન્ટ હોય છે, કાતા અને કુમિતે. બંને ઇવેન્ટમાં બાળકો પાર્ટ લે છે. કાતામાં પણ બધા બાળકોએ પાર્ટ લીધો છે અને કુમિતે એટલે કે ફાઇટમાં પણ બધા બાળકોએ પાર્ટ. મુખ્ય કાર્યક્રમમાં આપણી જે સીબીએસઈ ઓમ શાંતિ સ્કૂલના ટ્રસ્ટી શ્રી સુમન સર અને સાથે સાથે આપણા મોરબીના ઇન્સ્પેક્ટર સર જાડેજા સાહેબ અને મેડમ સોનેરા મેડમ પણ ઉપસ્થિત હતા.